VADODARAની દિવાળીપુરા કોર્ટ સામે ગઈકાલે મોડી રાત્રે મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી. VADODARAની દિવાળીપુરા કોર્ટ સામે ગઈકાલે રાત્રે મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી, જેમાં યુવક તેના સગીર મિત્રને રોજ કહેતો હતો કે તારી કોઈ ગર્લફ્રેન્ડ નથી થતી, હું સંબંધ બાંધીને આવ્યો છું, આવું રોજ કહ્યા કરતો હતો. જેથી સગીરે ગુસ્સામાં આવીને તેના મિત્રને છરી મારી દીધી હતી, જેમાં 19 વર્ષના યુવકનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગે અકોટા પોલીસ દોડતી થઈ હતી અને બે સગીર આરોપીઓની ગણતરીના કલાકોમાં જ અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી. VADODARAના ગોત્રી વિસ્તારમાં આવેલા અયોધ્યાનગરમાં રહેતા 19 વર્ષીય દિશાંત વિરેન્દ્રસિંહ રાજપૂતને તેના બે સગીર મિત્રએ ફોન કરીને દિવાળીપુરા ગાર્ડન પાસે બોલાવ્યો હતો, જેથી દિશાંત અને તેનો મિત્ર ત્યાં પહોંચ્યા હતા. જેથી બે સગીરે કહ્યું હતું કે બીજે ક્યાંક બેસવા જઈએ તેમ કહેતા સગીરો સાથે દિશાંત અને રણજીત દિવાળીપુરા નવી કોર્ટ સામે આવેલા કીર્તિ પેલેસ સોસાયટી પાસે ગયા હતા, જ્યાં એક સગીરે રણજીત માળીનું ગળું પકડી રાખ્યું હતું, જ્યારે બીજા સગીરે નિશાંત રાજપૂતને ચપ્પુના ઘા મારી દીધા હતા, જેથી દિશાંતનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં અકોટા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ મામલે આગળની તપાસ શરૂ કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને સગીરની અટકાયત કરી લીધી છે. બંને સગીર આરોપી ધોરણ 12ની પરીક્ષા આપી હતી અને એક સગીર તો સીએની પરીક્ષાની પણ તૈયારી કરતો હતો. તે મૃતક દિશાંત રાજપૂતે ધોરણ 12 સુધીનો અભ્યાસ કરેલો છે. આ મામલે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં વિસ્તૃત માહિતી અપાઈ હતી.
ગઈકાલે રાત્રિના 10:30ની આસપાસ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક મર્ડરનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નિપજાવી ભાગી ગયેલ. જે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા જે સંડોવાયેલ જે માણસો છે એમને શોધી કાઢવા માટે તપાસ કરતાં આ જે મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કારણ?
આ જે મરણ જનાર તથા મારનાર બંને મિત્રો હોય અને જે મરણ જનાર છે એને 2-3 ગર્લફ્રેન્ડ હોય અને પેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય, જેથી તે એને ચીડવતા હતા. એને લાગી આવતા એણે આ કૃત્ય કરેલ છે. એ હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે. એવી કોઈ હકીકત આજ દિન હાલની તપાસમાં આવેલ નથી. એ બાબતે પૂછપરછ ચાલુ છે. એવી કોઈ હકીકત આવેલ નથી. આ નોર્મલ પરિવાર છે બંનેના. આમાં બંનેની ઉંમર છે, એકની 17 વર્ષ અને 6 માસ છે અને બીજાની 17 વર્ષને 4 માસ. હા, એને બોલાયો હતો ત્યાં ફોન કરીને. બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને પછી ત્યાં ઉશ્કેરાઈને મારી દીધેલું છે. જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતાં એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા અને પોલીસ એમને એ એમના ઘરે ભાગી ગયેલ, ત્યાંના ઘરેથી મળી આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.